સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
No drugs in Surat અભિયાન અંતર્ગત વીસ કિલો પંચાણું ગ્રામ ગાંજો, કુલ કિંમત રૂપિયા બે લાખ છ હજાર ચારસો પચાસની મત્તાનો મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી ચોક બજાર surveillance team. Surat police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ, સંયુક્ત police કમિશનર શ્રી, નાયબ police કમિશનર શ્રી તથા મદદનીશ police કમિશનર શ્રીનાઓ દ્વારા શહેરમાં થતી માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા અંગે સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત રાહે બાતમી મળેલ કે વેડ રોડ વાળીના ચોક પાસે તિરુપતિ સોસાયટીના પ્લોટ નંબર બાવનના પહેલા માળે બીજા રૂમમાં નશાકારક વનસ્પતિ પદાર્થ રાખેલ છે. જે જગ્યાએ જઈને એફએસએલની હાજરીમાં તપાસ કરતા સદર રૂમમાંથી એક ઇસમના કબજામાંથી વીસ કિલો પંચાણું ગ્રામ ગાંજો, જેની કુલ કિંમત બે લાખ છ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ સાથે રોહિત ઉત્તમભાઈ પ્રધાનને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.